નમસ્કાર. વિદ્યાભારતી gujarat પ્રદેશ સંલગ્ન અને શ્રીમતી મણિબેન પ્રેમજી કારાણી મેમોરિયલ ટ્રસ્ટ સંચાલિત એન્કરવાલા સરસ્વતી વિદ્યા મંદિર માધ્યમિક, પ્રાથમિક અને શિશુવાટિકા વિભાગ દ્વારા આજે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. આ વિદ્યાલયમાં દરેક તહેવારોને ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. એ તહેવાર પાછળનું આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને સામાજિક મહત્ત્વ વિદ્યાર્થીઓ નાનપણથી જ, એટલે કે બાલ્ય અવસ્થાથી જ એ મહત્ત્વ સમજે અને સમજ્યા પછી એ તહેવારની ઉજવણી થાય એ માટે બાળકોને ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવવામાં આવે છે. આજના તહેવારનું વિશેષ મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. સમાજમાં ઉજવાતા તહેવારો આપણા જીવનની અંદર નવી ઉર્જા આપે છે અને નવી પ્રેરણા અને નવી દિશા આપનાર છે. ત્યારે આજનો રક્ષાબંધનનો પર્વ, રક્ષાબંધનનો તહેવાર એ સામાજિક સમરસતા, સહિષ્ણુતા, સમાનતા, સેવાનું એક પ્રતીક છે. આપણી સંસ્કૃતિ જ્યારે વસુધૈવ કુટુંબકમ માને છે ત્યારે આ સમગ્ર વિશ્વને એક ભાવના, સંબંધના તાતણે બાંધવાનો એક આ તહેવાર છે. આજના દિવસ દરમિયાન આપણે સૌ એકમેકને, એટલે ભાઈ બહેનને અને સામાજિક દરેક સંબંધોને એક સૂતરના તાંતરે, એટલે ભાવબંધનથી આપણે સૌ બાંધતા હોઈએ છીએ. ત્યારે આજનો તહેવાર વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓએ એકબીજાને રાખડી બાંધી છે અને વિદ્યાલયના બહેનો દ્વારા સમાજના એવા રક્ષક પોલીસ મિત્રોને પણ રક્ષા બાંધવામાં આવી. સમાજના કેટલાક આગેવાન શ્રેષ્ઠીજનોને પણ વિદ્યાલય દ્વારા રાખડી મોકલવામાં આવી અને એ જ પ્રકારે સેવાવસ્તીમાં પણ વિદ્યાલયના બહેનો જઈ અને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. અને આજનો તહેવાર વિદ્યાલય દ્વારા, વિદ્યાભારતીના વિદ્યાલય દ્વારા ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો છે.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ RSS શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.